કમોસમી વરસાદથી રાજ્યમાં ખેડૂતોને પાકમાં નુકસાની થઈ છે. કોઈનો પાક તૈયાર હતો, લણણી કરવાનો સમય હતો તો કોઈએ વાવેતર કર્યું હતું અને વરસાદને કારણે નુકસાન સહન કરવું પડ્યું છે. ખેડાના ઠાસરામાં પણ ખેડૂતોની દયનીય સ્થિતિ છે. ઠાસરા તાલુકામાં ખેડૂતોએ ડાંગર, રાજગરો તેમજ મરચાનું પણ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, તેમાં હવે નુકસાની વેઠવી પડશે. ખેડૂતોના મતે તેઓ ખૂબ મોટા પ્રમાણમાં રોકાણ કરીને મરચાનું વાવેતર કર્યું હતું. સામાન્ય રીતે લાભ પાંચમ પછી ખેડૂતો મરચાનો પાક લેતા હોય છે. પાક તૈયાર થયો પણ કમોસમી વરસાદથી હવે પાકને બગડી જવા પામ્યો છે. પાક બગડી ગયો છે. ખેડૂતોએ આજે તેમની વ્યથા વ્યક્ત કરી સરકાર પાસે સહાયની આશા સેવી રહ્યા છે.
અમારા ગામમાં 1600થી 1700 વીઘા ખીજલપુર વાંટામાં અને ખીજલપુર તળપદમાં મરચીનું દર વર્ષે વાવેતર થાય છે. આ વર્ષે પણ ઘણા ખરા ખેડૂતોએ વહેલા થોડા મરચાં રોપી દીધા હતા અને લાભ પાંચમે મોટાભાગના ખેડૂતોને મુહૂર્ત કરવાનું હતું, પણ આ કમોસમી વરસાદ આવી પડ્યો અને બધી મરચીને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. એટલે ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, પણ આજે જગતના તાત ઉપર જગતનો નાથ રીસાયો હોય એવું ખેડૂતોને લાગી રહ્યું છે.
ઠામાં તો મરચીના પાકને તમાકુમાં બી નુકસાન છે, ડાંગરમાં બી નુકસાન છે, પણ મરચીમાં વધારે વાવેતર છે અને વધારે નુકસાન મરચીમાં છે. અત્યારે મરચી ખીજલપુર ગામમાં જોવા જઈએ તો દર વર્ષે 1500 પ્લસ, 1700 પ્લસની આસપાસ મરચીનું વાવેતર થાય છે. વીઘે 70થી 75 હજારનો ખર્ચો છે.
માવઠું થયું છે, નુકસાન તો ખાસું છે. 40એક વીઘા મારી મરચી છે, નુકસાન ખાસું છે. હાથમાં આવેલો કોળિયો ગયો છે. મરચી વહેલી 8મા મહિનામાં રોપી હતી. લાભ પાંચમથી તોડવાની શરૂઆત હતી, પણ તહેવારના લીધે માણસો આવ્યા ના, તો આજથી તોડવાની ગણતરી હતી, પણ રાતે વરસાદ વધારે આવવાના લીધે બધો પાક નુકસાન ખાસું થયું છે. સરકાર દર વખતે મલ્ચિંગની સબસિડી આપતી હતી, તેમાં અમારે થોડો ટેકો થતો હતો, પણ સરકારે આ વર્ષે સબસિડી પણ બંધ કરી દીધી છે. તો સરકારને એટલો આગ્રહ કે જે મલ્ચિંગની સબસિડી ચાલતી હતી એ પાછી ચાલુ કરો તો સારું.